લગ્નમાં થતા મોટા ખર્ચાઓ બાદ હવે ઘણા સમાજોમાં સામાજિક જાગૃતિ આવી રહી છે અને સો હવે સમૂહ લગ્ન તરફ વળી રહ્યા છે ત્યારે આગામી એપ્રિલ માસમાં સુરત શહેર ખાતે ઉત્તર ભારતીય સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન યોજનાર છે ખાસ કરીને એપ્રિલ માસમાં સી આર પાટીલનો જન્મદિવસ પણ છે ત્યારે ઉત્તર ભારતીય સમાજ તેમના જન્મદિવસ નિમિત્તે સામાજિક રૂપ સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યો છે જેના ભાગરૂપે સમાજના આગેવાનો પલસાણા તાલુકામાં મોટી સંખ્યામાં વસતા પરંપરાગત શ્રમજીવીઓ આ સમૂહ લગનો લાભ લઈ શકે એટલા માટે કડોદરા ખાતે નગરપાલિકાના હોલમાં એક બેઠકનું આયોજન કરાયું હતું સમૂહ લગનમાં તમામ યુગલોને સી આર પટેલની ઉપસ્થિતિમાં વિનામૂલ્યે લગ્ન ભેટ સોગાદો પણ આપવાનું બેઠકમાં નક્કી કરાયું હતું ગુજરાતમાં અનેક સમાજના લોકોએ સમૂહ લગનો કાર્યક્રમ શરૂ કરી દીધા છે ત્યારે હવે આ નક્કર પગલું ઉત્તર ભારતીયો દ્વારા લેવામાં આવ્યું છે આ કાર્યક્રમ એપ્રિલ માસમાં શરૂ થઈ રહ્યો છે અને દર વર્ષે દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ સમૂહ આયોજન કરવામાં આવનાર છે જેથી મોટી સંખ્યામાં યુગલો જોડાય તે માટે જ આ બેઠકનું આયોજન કરાયું હતું લગ્નોમાં વધુ પડતો ખર્ચ ન થાય અને ગરીબ વર્ગના લોકો પણ તેમની દીકરીઓના લગ્ન સારી રીતે કરી શકે એ હેતુ રાખવામાં આવ્યો હતો અને સમૂહલગનો વિચાર અને પહેલ અમરસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવી હતી જેમાં વિજયપ્રકાશ સિંહ ઉર્ફે બબલુ સિંહ રિંકુ રાજપૂત દિલીપ સિંહ હાજર રહ્યા હતા અને કડોદરાના અતુલ સિંહ તેમજ ગૌરાંગ સિંહ સહિતના આગેવાનો હાજર હતા નમસ્કાર આજ કડોદરા કે વિસ્તાર મે ઉત્તર ભાર સમાજ કે સભી આગેવાનો સે બેઠક હુઈ જિસમે આદનિયા સીઆર પાલે સાહેબ કે સપને કો સાકાર કરને કે લિયે हम लोगों ने समूह लगन समिति बनाई हुई है इसका नाम है उत्तर भारतीय समूह लग्न समिति इसमें आज इस कार्य मीटिंग में बताया गया सबको बताया गया कि भाई हम किस तरह से समूह लगन में जुड़ सकते हैं और ये समूह लगन की तारीख छः से सोलह के बीच में होगी जिसके मेन हमारे यजमान होंगे हमारे आदरणीय प्रदेश अध्यक्ष और भारत के जल शक्ति मंत्री सी आर पाटिल साहब उनकी अध्यक्षता में कार्यक्रम होने वाला है और अभी तक हम लगभग पंद्रह के आसपास जोड़े रेडी हो चुके हैं बाकी सभी जोड़े रेडी हो और उनको कोई खर्चा नहीं होगा जो भी आगेवान समूलोक समिति है पूरा खर्चा वो उठा रही है और पहली बार गुजरात में उत्तर भारत समूल समिति द्वारा एक भव्य कार्यक्रम होने जा रहा है इस कार्यक्रम के चालीस से अधिक लोग इसके कार्यक्रम के हेतु में जुड़े हुए हैं लोग हैं और अलग अलग समाज से लोग जुड़े हुए हैं इसका इसमें जो लगभग 21 से ऊपर जुड़े इस कार्यक्रम में जोड़ने की कोशिश चल रही है बाहर से आए हुए जितने लोग हैं इसमें एमपी, बिहार झारखंड, छत्तीसगढ़ यूपी दिल्ली अलग अलग जो राज्य हैं, तमाम राज्यों के लोग इसमें जुड़ सकते हैं और इसमें कोई भी जाति पाति की कोई बात नहीं है हर व्यक्ति इस कार्यक्रम में जुड़ सकता है ये गोड़ा के महर्षि आस्तिक के मैदान सूरत में कराया जाएगा ये कितने तारीखों से लगभग शुरू ये छह छह या सोलह तारीख दो में से एक तारीख हमारे प्रदेश अध्यक्ष सीआर पाली साहब जो तारीख देंगे उस तारीख में उन्नति किया जाएगा दो तारीख है अप्रैल महीना में रमेश कम्बाति दिव्यांग न्यूज पलसाणा सूरत